નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજના વિડીયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન પાઠ 10 સજીવોમાં શ્વસન વિશે આપણે અભ્યાસ કરતા હતા. તો એમાં આપણે અગાઉના વિડીયો લેક્ચરમાં શ્વાસોચ્છ્વાસ કોને કહેવાય તેના વિશે આપણે અભ્યાસ કર્યો. આ ઉપરાંત શ્વસનના જે બે પ્રકાર છે, જારક શ્વસન અને અજારક શ્વસન, તેના વિશે આપણે માહિતી મેળવી અને જારક શ્વસન અને અજારક શ્વસનની જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓને આપણે અભ્યાસ કર્યો. આ ઉપરાંત શ્વસન દર કોને કહેવામાં આવે છે તેના વિશે આપણે માહિતી મેળવી અને આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ તેના વિશે આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે આગળ અભ્યાસ કરીએ તો અહીંયા આપણને આપેલું છે પ્રવૃત્તિ 10.4. તો અહીંયા આપણે જોઈએ પ્રવૃત્તિ 10.4. એક ઊંડો શ્વાસ લો અને માપપટ્ટીથી તમારી છાતી માપો. કે એક ઊંડો શ્વાસ લેવાનો છે અને માપપટ્ટીથી તમારી જે છાતીનું માપ છે એ છાતીના માપને માપપટ્ટીથી માપવાનું છે. હવે શ્વાસ છોડી ઉચ્છ્વાસ દરમિયાન છાતીનું માપ લો. હવે શ્વાસ છોડી એટલે કે ઉચ્છ્વાસની જે પ્રક્રિયા થાય છે એ ઉચ્છ્વાસ દરમિયાન છાતીનું જે માપ છે એ છાતીના માપને તમારે માપપટ્ટીથી માપવાનું છે, કે જે તમે આકૃતિ 10.6માં જોઈ શકો છો. અને તમારા અવલોકનો કોષ્ટક 10.2માં નોંધો, કે તમારા જે અવલોકનો મળે છે એ અવલોકનોને શું કરવાના છે, આપણે અવલોકન 10 કોષ્ટક જે 10.2 આપેલું છે એ કોષ્ટક 10.2માં નોંધવાના છે. ફરીથી છાતી ફૂલાવી અને તેની લંબાઈ માપો અને જુઓ કે તમારા કયા સહપાઠીની છાતી સૌથી વધુ ફૂલાયેલી છે. કે ફરીથી છાતી ફૂલાવવાની છે અને તેની લંબાઈ આપણે માપવાની છે અને જોવાનું છે કે કયા સહપાઠીને એટલે કે કયા તમારા મિત્રની છાતી છે એ સૌથી વધુ ફૂલાયેલી છે. આપણે એક સાદા નમૂના દ્વારા શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એ સરળતાથી આપણે શું કરી શકીએ છીએ, સમજી શકીએ છીએ. કે આપણે એક સાદો નમૂનો તૈયાર કરીએ અને જે તેના દ્વારા આપણે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એ શ્વાસોશ્વાસની પ્રક્રિયાને સરળતાથી સમજી શકીએ છીએ. તો અહીંયા આપણે આકૃતિ 10.5માં મનુષ્યમાં જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા થાય છે એ શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા છે એ બંને પ્રક્રિયા આપણને અલગ રીતે અહીંયા દર્શાવવામાં આવેલી છે. કે એમાં શ્વાસની પ્રક્રિયા અને ઉચ્છ્વાસમાં જે શ્વાસ બહાર કાઢવાની પ્રક્રિયા છે એટલે કે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢવાની જે પ્રક્રિયા થાય છે તે અહીંયા આપણને દર્શાવવામાં આવેલી છે. તો શ્વાસમાં ઉરોદલ પટલ છે એ નીચેની તરફ ખસે છે, જ્યારે ઉચ્છ્વાસમાં ઉરોદલ પટલ છે એ પોતાના મૂળ સ્થાન તરફ ઉપરની તરફ ખસે છે. અને જ્યારે શ્વાસ દરમિયાન પાંસળીઓ છે એ ઉપરની તરફ અને બહાર આવે છે, એટલે કે ઉપરની તરફ અને બહાર નીકળે છે. જ્યારે ઉચ્છ્વાસ દરમિયાન જે પાંસળીનું પિંજર હોય છે એ શું થશે, નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. તો અહીંયા શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન જે પાંસળીઓ અને ઉરોદલ પટલમાં ફેરફાર જોવા મળે છે તે અહીંયા આપણને આકૃતિ દ્વારા દર્શાવવામાં આવેલો છે. ત્યારબાદ આપણે જોઈએ તો કોષ્ટક 10.2. તો અહીં કોષ્ટક 10.2માં કેટલાક સહપાઠીઓના છાતીઓના જે માપ પર શ્વાસોચ્છ્વાસની અસર થાય છે તે અહીં આપણને કોષ્ટક 10.2માં દર્શાવવામાં આવેલું છે. તો જોઈએ આપણે કોષ્ટક 10.2 કે જેમાં કેટલાક સહપાઠીઓના છાતીના માપ પર જે શ્વાસોચ્છ્વાસની અસર થાય છે તેના વિશે આપણે અભ્યાસ કરીએ.
તેમાં પહેલી કોલમમાં આપણને આપેલું છે સહપાઠીનું નામ, બીજી કોલમમાં આપણને છાતીનું માપ સેમીમાં આપેલું છે અને તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલું છે. શ્વાસ દરમિયાન છાતીનું માપ કેટલું છે, ઉચ્છ્વાસ દરમિયાન છાતીનું માપ કેટલું છે અને માપમાં જે તફાવત જોવા મળે છે તે. તો પહેલો સહપાઠીનું નામ આપણને આપેલું છે સુરેશ. શ્વાસ દરમિયાન એની છાતીનું માપ છે 50 સેમી, ઉચ્છ્વાસ દરમિયાન તેની છાતીનું માપ છે 48 સેમી. તો આપણને માપમાં કેટલો તફાવત જોવા મળે છે? તો 50માંથી 48 બાદ કરશું એટલો આપણને તફાવત જોવા મળે. તો 50માંથી 48 બાદ કરતાં આપણને 2 જોવા મળે છે, એટલે કે તફાવત આપણને 2 મળે છે. ત્યારબાદ બીજો સહપાઠીનું નામ આપેલું છે મહેશ. તો મહેશની છાતીનું માપ છે શ્વાસ દરમિયાન 58, પછી ઉચ્છ્વાસ દરમિયાન મહેશની છાતીનું માપ છે 54 સેમી. તો એનો આપણે તફાવત જોઈએ તો 58માંથી 54 બાદ કરશું એટલે આવશે 4. તો એના માપનો તફાવત છે 4 સેમી. ત્યારબાદ જયેશ, તો જયેશનો શ્વાસ દરમિયાન છાતીનું માપ છે 53 સેમી, ઉચ્છ્વાસ દરમિયાન તેની છાતીનું માપ છે 50 સેમી અને તેના માપનો તફાવત છે 3 સેમી. ત્યારબાદ વ્યોમેશ છે, એ વ્યોમેશની છાતીનું માપ છે શ્વાસ દરમિયાન 57 સેમી છે અને ઉચ્છ્વાસ દરમિયાન તેની છાતીનું માપ છે 55 સેમી અને બંનેનો તફાવત આપણે લઈએ તો 57માંથી 55 બાદ કરશો એટલે આપણને એનો તફાવત આપણને માપમાં મળે છે 2 સેમી. તો અહીંયા આપણે કોષ્ટક 10.2માં કેટલાક સહપાઠીઓના છાતીના માપ પર જે શ્વાસોચ્છ્વાસની અસર થાય છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આપણને અહીંયા આપેલી છે પ્રવૃત્તિ 10.5. તો અહીંયા પ્રવૃત્તિ 10.5નો આપણે અભ્યાસ કરીએ તો એક પોળી પ્લાસ્ટિકની બોટલ લેવાની છે, એટલે કે પોળી પ્લાસ્ટિકની બોટલ લઈ અને તેનું તળિયું શું કરવાનું છે, આપણે કાપી નાખવાનું છે. એનું તળિયું કાપી અને વાય આકારની કાચ અથવા તો પ્લાસ્ટિકની નળી લેવાની છે, કે વાય આકારની કાચની અથવા તો પ્લાસ્ટિકની એક નળી લેવાની છે અને ઢાંકણ ઉપર કાણું પાડી અને એમાંથી શું કરવાનું છે, આ નળીને તેમાંથી પસાર કરવાની છે. નળીના ખુલ્લા છેડા પર ન ફૂલેલો ફુગો રાખવાનો છે, કે નળીનો જે ખુલ્લો છેડો છે એ નળીના ખુલ્લા છેડા ઉપર શું કરવાનું છે, આપણે ન ફૂલેલો હોય તેવો ફુગો રાખવાનો છે. આકૃતિ 10.7માં દર્શાવ્યા મુજબ બોટલમાંથી નળી પસાર કરો, કે આકૃતિ 10.7માં દર્શાવ્યા મુજબ શું કરવાનું છે કે બોટલમાંથી શું કરવાનું છે, આપણે બોટલમાંથી નળીને પસાર કરવાની છે. હવે બોટલને ચુસ્ત રીતે બંધ કરવાની છે કે જેથી બહારની હવા એમાં અંદર દાખલ ન થાય, કે બોટલને ચુસ્ત રીતે બંધ કરી દેવાની છે કે જેથી બહારની હવા છે એ બહારની હવા તેમાં અંદર દાખલ ન થાય. બોટલના નીચેના ખુલ્લા તળિયા પર પાતળું રબડ અથવા તો પ્લાસ્ટિકની સીટ રબર બેન્ડથી બાંધો, કે બોટલનો જે નીચેનો ખુલ્લો છેડો છે એ નીચેના ખુલ્લા છેડાને અથવા તો નીચેના ખુલ્લા તળિયાને શું કરવાનું છે, પાતળું રબડ અથવા તો પ્લાસ્ટિકની રબર સીટ અથવા તો એને રબર બેન્ડથી શું કરવાનું છે, એને બાંધી દેવાની છે. કે જે તમે આકૃતિ 10.7માં જોઈ શકો છો કે જે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા દર્શાવતો નમૂનો છે કે જેની મદદથી આપણે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા સરળતાથી સમજી શકીએ છીએ. કે તેમાં શું કરેલું છે, એક પ્લાસ્ટિકની બોટલ લીધેલું છે, તેની તળિયું શું કરેલું છે, તેના તળિયાને નીચેથી કાપી નાખવાનું છે. ત્યારબાદ આપણે વાયકારની પ્લાસ્ટિકની અથવા તો કાચની નળી લેવાની છે અને તેના ખુલ્લા જે છેડા છે એ ખુલ્લા છેડાએ શું કરવાનું છે, આપણે ન ફૂલેલા હોય તેવા ફુગા રાખવાના છે.
ત્યારબાદ આ નળીને શું કરવાનું છે? ઢાંકણમાં કાણું પાડી અને તેમાંથી પસાર કરવાની છે અને ઢાંકણને ચુસ્ત રીતે બંધ કરી દેવાની છે કે જેથી બહારની હવા તેમાં અંદર દાખલ ન થઈ શકે. ત્યારબાદ એનો જે ખુલ્લો તળિયો છે એ ખુલ્લા તળિયાને શું કરવાનું છે? રબરની સીટ અથવા તો પ્લાસ્ટિકની સીટ વડે શું કરવાનું છે? રબર બેન્ડથી બાંધી દેવાનું છે કે જ્યારે આપણે એનો તળિયે જે રબર બેન્ડથી બાંધેલું રબર સીટ છે એ રબર સીટને જ્યારે નીચેની તરફ ખેંચવામાં આવે છે ત્યારે જે નળીને ખુલ્લા છેડે લગાવેલા ફુગાઓ છે એ ફુગાઓ શું થાય છે? ફૂલાય છે. અને જ્યારે આ જે રબર બેન્ડથી બાંધેલી રબર સીટને અંદરની તરફ ધકેલવામાં આવે છે ત્યારે શું થશે? ફુગાવો છે ફુગાવો શું થઈ જાય છે? પોતાની મૂળ સ્થિતિમાં પાછા આવી જાય છે, એટલે કે સંકોચાઈ જાય છે. તો આ પ્રક્રિયા દ્વારા પણ આપણે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એ શ્વાસોશ્વાસની પ્રક્રિયા સરળતાથી સમજી શકીએ છીએ. ત્યારબાદ આપણે આગળ અભ્યાસ કરીએ તો આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ કે આપણે ઉચ્છ્વાસ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ તો એ ઉચ્છ્વાસ દરમિયાન શું આપણે બહાર કાઢીએ છીએ તેના વિશે આપણે અભ્યાસ કરીએ. તો એના માટે જોઈએ પ્રવૃત્તિ 10.6 કે એક પાતળી ચોખ્ખી કસનળી અથવા તો ગ્લાસ પ્લાસ્ટિકની બોટલ લો. કે એક પાતળી ચોખ્ખી કસનળી અથવા તો ગ્લાસ અથવા તો પ્લાસ્ટિકની બોટલ લેવાની છે. તેના ઢાંકણ પર છિદ્ર કરો અને બોટલને બંધ કરો. કે એના ઢાંકણને શું કરવાનું છે? ઢાંકણ પર છિદ્ર કરી અને બોટલને શું કરી દેવાની છે? બંધ કરી દેવાની છે. તાજું બનાવેલું ચૂનાનું દ્રાવણ કસનળીમાં લો. કે તાજું બનાવેલું આપણે શું કરવાનું છે? ચૂનાનું દ્રાવણ છે એ ચૂનાનું દ્રાવણ આપણે કસનળીમાં લેવાનું છે. એક પ્લાસ્ટિકની નળી ઢાંકણના છિદ્રમાંથી એવી રીતે પસાર કરો કે તે ચૂનાના પાણીમાં ડૂબે. કે એક પ્લાસ્ટિકની નળી એ ઢાંકણના છિદ્રમાંથી એવી રીતે પસાર કરવાની છે અથવા તો એવી રીતે નાખવાની છે કે જે ચૂનાના પાણીમાં ડૂબે એ રીતે શું કરવાનું છે કે પ્લાસ્ટિકની નળીને ઢાંકણના છિદ્રમાંથી પસાર કરી અને ચૂનાના પાણીમાં ડૂબે એ રીતે પસાર કરવાની છે. હવે તે નળી દ્વારા અમુક સમય સુધી ફૂંક મારો. કે હવે શું કરવાનું છે? તે નળી દ્વારા અમુક સમય સુધી આપણે એમાં ફૂંક મારવાનું છે કે જે તમે આકૃતિ 10.8માં જોઈ શકો છો. કે શું ચૂનાના પાણીમાં દેખાવમાં કંઈ ફેરફાર લાગે છે? કે શું આપણને જે ચૂનાનું પાણી હતું એ ચૂનાના પાણીના દેખાવમાં આપણને કંઈ ફેરફાર જોવા મળે છે? શું તમે પ્રકરણ 6માં શીખી ગયા તે મુજબ ફેરફાર વિશે સમજાવી શકો છો? કે શું તમે પ્રકરણ 6 એટલે કે પાઠ 6માં જે મુજબ શીખી ગયા તે મુજબ જે ફેરફાર જોવા મળે છે એ ફેરફાર વિશે તમે સમજાવી શકો છો. તમે જાણો છો કે આપણે હવા અંદર લઈએ છીએ કે બહાર કાઢીએ છીએ તે વાયુઓનું મિશ્રણ છે. કે આપણે સૌ જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે આપણે હવા અંદર લઈએ છીએ અથવા તો હવા બહાર કાઢીએ છીએ એ શું છે? એક વાયુઓનું જ મિશ્રણ છે. આપણે શું બહાર કાઢીએ છીએ? શું આપણે માત્ર કાર્બન ડાયોક્સાઇડ જ બહાર કાઢીએ છીએ કે સાથે બીજા વાયુઓ પણ બહાર હોય છે? એટલે કે આપણે શું બહાર કાઢીએ છીએ? તો શું આપણે માત્ર કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ બહાર કાઢીએ છીએ કે સાથે બીજા ઘણા બધા વાયુઓ પણ બહાર કાઢીએ છીએ? તમે જોયું છે કે જો તમે કાચ ઉપર ઉચ્છ્વાસ કાઢો તો તેની સપાટી ઉપર બાષ્પનું એક સ્તર જોવા મળે છે. કે તમે જોયું હશે કે જો તમે કાચ ઉપર ઉચ્છ્વાસ કરો એટલે કે કાચ ઉપર આપણે ઉચ્છ્વાસ કરીએ એટલે કે શ્વાસ બહાર કાઢીએ તો તમે તેની સપાટી ઉપર બાષ્પનું એક સ્તર રચાતું હોય એવું આપણને જોવા મળે છે.
એટલે કે અહીંયા શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની જે માત્રા છે, એ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા આપણને શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન જે માત્રા જોવા મળે છે તે અહીંયા આપણને દર્શાવવામાં આવેલું છે. એટલે કે શ્વાસ માટેની જે હવા હોય છે, એ શ્વાસ માટેની હવામાં 21% ઓક્સિજન હોય છે, જ્યારે 0.04% કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે. જ્યારે ઉચ્છ્વાસની જે હવા હોય છે, એટલે કે ઉચ્છ્વાસ આપણે કરીએ છીએ, એટલે કે ઉચ્છ્વાસમાં જે હવા આપણે બહાર કાઢીએ છીએ એમાં 16.4% ઓક્સિજન હોય છે અને 4.4% છે કાર્બન ડાયોક્સાઇડ હોય છે. એટલે કે શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની જે માત્રા છે અહીં આપણને દર્શાવવામાં આવેલી છે. એટલે કે શ્વાસમાં જે આપણે હવા લઈએ છીએ તેમાં 21% ઓક્સિજન હોય છે અને 0.04% કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે. અને ઉચ્છ્વાસ દરમિયાન આપણે જે હવા બહાર કાઢીએ છીએ તેમાં 16.4% ઓક્સિજન હોય છે અને 4.4% કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે. ત્યારબાદ આપણે આગળ અભ્યાસ કરીએ તો અન્ય પ્રાણીઓમાં શ્વાસોચ્છ્વાસની ક્રિયા વિશે આપણે અભ્યાસ કરીએ કે અન્ય પ્રાણીઓ છે એ શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા કઈ રીતે કરે છે તેના વિશે આપણે અભ્યાસ કરીએ. હાથી, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ જેવા પ્રાણીઓ અને પક્ષીઓ મનુષ્યની જેમ જ ઉરસ ગુહામાં ફેફસા ધરાવે છે. કે હાથી છે, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ વગેરે જેવા જે પ્રાણીઓ અને પક્ષીઓ છે એ મનુષ્યની જેમ જ ઉરસ ગુહામાં શું ધરાવે છે? ફેફસા ધરાવે છે. અને ફેફસા દ્વારા શું કરે છે? શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે. અન્ય સજીવો કેવી રીતે શ્વાસ લે છે? શું તેઓની પાસે પણ મનુષ્યની જેમ ફેફસા છે? ચાલો આપણે શોધીએ કે અન્ય સજીવો છે એ કેવી રીતે શ્વાસ લે છે અને તે પ્રાણીઓને પણ મનુષ્યની જેમ ફેફસા આવેલા હોય છે કે શું, તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. વંદો, તો વંદો શરીરની બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે. કે વંદો છે એ શ્વાસ કેવી રીતે લે છે, તો શ્વાસોશ્વાસની પ્રક્રિયા કઈ રીતે કરે છે? તો વંદો શરીરની બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે અને અન્ય જીવજંતુઓ પણ આવા જ છિદ્રો ધરાવે છે. કે વંદો છે એ વંદો શરીરની બંને બાજુએ શું કરે છે? નાના છિદ્રો ધરાવે છે અને અન્ય જીવજંતુઓ છે એ અન્ય જીવજંતુઓ પણ આવા જ છિદ્રો ધરાવે છે. અને આ નાના છિદ્રોને શું કહેવામાં આવે છે? શ્વસન છિદ્રો કહેવામાં આવે છે. કે જે તમે આકૃતિ 10.9માં જોઈ શકો છો કે આકૃતિ 10.9માં તમે જોઈ શકો છો કે એના શરીરની બંને બાજુએ શું આવેલા હોય છે? આવા નાના છિદ્રો આવેલા હોય છે અને આવા જે નાના છિદ્રો આવેલા હોય તેને શું કહેવામાં આવે છે? શ્વસન છિદ્રો કહેવામાં આવે છે. કે જે તમે આકૃતિ 10.9માં જોઈ શકો છો. વાત વિનિમય માટે કીટકો નળીઓનું જાળું ધરાવે છે. કે વાત વિનિમય માટે એટલે કે હવાની આપલે માટે, એટલે કે શ્વાસ લેવો અને શ્વાસ છોડવો, આ જે પ્રક્રિયા થઈ છે, એટલે કે વાત વિનિમયની જે પ્રક્રિયા થઈ છે એ પ્રક્રિયા માટે કીટકોમાં શું આવેલું હોય છે? નળીઓનું આખું જાળું ધરાવે છે. આ નળીઓનું જે જાળું ધરાવે છે તેને શું કહેવામાં આવે છે? તો જેને શ્વાસ નળી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વાત વિનિમય માટે કીટકોમાં શું આવેલું હોય છે? તો વાત વિનિમય માટે કીટકોમાં નળીઓનું આખું જાળું આવેલું હોય છે. આ જે નળીઓનું જાળું ધરાવે છે એને શું કહેવામાં આવે છે? શ્વાસ નળી તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજનથી ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસ નળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે. કે ઓક્સિજનયુક્ત અથવા તો ઓક્સિજનથી ભરપૂર જે હવા હશે એ શ્વસન છિદ્રો દ્વારા પસાર થઈ અને શું થશે? શ્વાસ નળીઓમાં આવે છે અને શરીરની જે પેશીઓ હશે એ શરીરની પેશીઓમાં શું થાય છે? એનું પ્રસરણ પામે છે, એટલે કે ફેલાવ થાય છે અને શરીરના દરેક કોષમાં તે પહોંચે છે. એટલે કે પેશીઓમાં પ્રસરણ પામી અને શરીરના જે દરેક કોષો હશે એ શરીરના દરેક કોષો સુધી તે ઓક્સિજનથી ભરપૂર હવા પહોંચે છે. આ જ રીતે કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત શ્વાસનળીઓમાં જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા તે બહાર નીકળે છે. કે જે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા હશે એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા શું થશે? શ્વાસનળીમાં જાય છે અને શ્વાસનળીમાંથી પસાર થઈ અને શ્વસન છિદ્રો દ્વારા તે શરીરની બહાર ધકેલાય છે. આ શ્વાસનળીઓ માત્ર કીટકોમાં જ જોવા મળે છે. કે આ જે શ્વાસનળીઓ કે જે નળીઓનું જાળું કે જેને શ્વાસનળી તરીકે ઓળખવામાં આવે છે એ આ નળીઓનું જાળું એટલે કે શ્વાસનળીઓ છે એ માત્ર કીટકોમાં જ આપણને જોવા મળે છે. બીજા કોઈ વર્ગના પ્રાણીઓમાં જોવા મળતી નથી. કે બીજા કોઈ વર્ગના પ્રાણીઓ છે, બીજા કોઈ વર્ગના પ્રાણીઓમાં આપણને શ્વાસ નળીઓનો એટલે કે નળીઓનું જાળું જોવા મળતું નથી. ત્યારબાદ બીજું પ્રાણી અળસિયું. કે અળસિયું છે તો એ અળસિયું કઈ રીતે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે તેના વિશે આપણે જોઈએ. તો ધોરણ 6માં પ્રકરણ 9માં તમે અભ્યાસ કર્યો કે અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે. કે ધોરણ 6માં પ્રકરણ 9માં તમે અભ્યાસ કર્યો કે અળસિયું છે એ અળસિયું શેના દ્વારા શ્વસન કરે છે? તો અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે. તે યાદ કરો. અળસિયાની ત્વચાને અડીએ તો તે ભીની અને ચીકણી લાગે છે. કે અળસિયાની ત્વચા એટલે કે એની શરીરની જે સપાટી હોય એ સપાટીને તમે અડશો તો તેની સપાટી એટલે કે ત્વચા આપણને કેવી લાગે છે? ભીની અને ચીકણી લાગે છે. હવા તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે. કે હવા છે એ હવા તેમાંથી શું થઈ શકે છે? સરળતાથી પસાર થઈ શકે છે. દેડકા જેવા પ્રાણી પાસે મનુષ્યની જેમ ફેફસા હોવા છતાં તે ત્વચા દ્વારા શ્વસન કરી શકે છે કે જે ભીની અને ચીકણી છે. કે દેડકા જેવા જે પ્રાણીઓ છે એ દેડકા જેવા પ્રાણી પાસે મનુષ્યની જેમ ફેફસા હોવા છતાં પણ તે શું કરે છે? ત્વચા દ્વારા શ્વસન કરી શકે છે. એટલે કે તેની ત્વચા છે એ કેવી હોય છે? ભીની અને ચીકણી હોય છે. એટલે કે અળસિયું છે એ અળસિયું ત્વચા દ્વારા શ્વસનની પ્રક્રિયા કરે છે અને તેની ત્વચા આપણે અડીએ તો એની ત્વચા કેવી હોય છે? ભીની અને ચીકણી હોય છે. હવા તેમાંથી સરળતાથી શું થઈ શકે છે? પસાર થઈ શકે છે. કે અળસિયાની જે ત્વચા છે એ ત્વચા દ્વારા એમાંથી શું થઈ શકે છે? હવા તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે. કે દેડકો જેવા જે પ્રાણીઓ છે એ મનુષ્યોની જેમ ફેફસા ધરાવતા હોવા છતાં પણ શું કરી શકે છે? ત્વચા દ્વારા શ્વસન કરી શકે છે. કે જે એની ત્વચા આપણે અડીએ તો જેની ત્વચા કેવી હોય છે? ભીની અને ચીકણી હોય છે. ત્યારબાદ પાણીમાં શ્વાસોશ્વાસ. કે પાણીમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવે છે? તો શું આપણે પાણીની અંદર શ્વાસ લઈ શકીએ છીએ અને જીવી શકીએ છીએ? કે શું આપણે પાણીની અંદર શ્વાસ લઈએ છીએ, લઈ શકીએ છીએ અથવા તો એમાં પાણીમાં આપણે જીવી શકીએ છીએ? ઘણા સજીવો પાણીની અંદર જીવે છે. તેઓ પાણીની અંદર કેવી રીતે શ્વાસ લે છે? કે ઘણા બધા સજીવો એવા છે કે જે પાણીની અંદર જીવે છે અને તેઓ કેવી રીતે પાણીની અંદર શ્વાસ લેતા હશે?
તમે ધોરણ 6માં અભ્યાસ કરી ગયા કે માછલીમાં ઝાલરો પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસનમાં મદદ કરે છે. કે તમે ધોરણ 6માં અભ્યાસ કરી ગયા કે માછલીઓમાં જે આ ઝાલરો આવેલી હોય એ ઝાલરો પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસનમાં શું કરે છે? એને મદદ કરે છે. એટલે કે માછલીમાં જે ઝાલરો આવેલી હોય, ઝાલરો પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શું કરે છે? એને શ્વસનમાં મદદ કરે છે. ઝાલરો એ બહારની તરફ નીકળેલી ત્વચા છે. કે ઝાલરો એ શું છે? તો ઝાલરો એ શરીરની બહાર નીકળેલી પ્રલંબિત, એટલે કે ની બહાર નીકળેલી એક ત્વચા છે. અને તમને આશ્ચર્ય થશે કે ઝાલરો શ્વસનમાં કેવી રીતે મદદ કરે છે. કે તમને આશ્ચર્ય થશે કે ઝાલરો છે એ ઝાલરો શ્વસનમાં માછલીને કઈ એવી રીતે મદદરૂપ થાય છે? તો ઝાલરો રુધિરવાહિનીઓની સાથે સંકળાયેલી હોય છે. કે ઝાલરો છે એ ઝાલરો કોની સાથે સંકળાયેલી હોય છે? તો ઝાલરો છે એ રુધિરવાહિનીઓ સાથે સંકળાયેલી હોય છે, કે જે તમે આકૃતિ 10.10માં જોઈ શકો છો કે જે એમાં માછલીનું ચિત્ર આપેલું છે અને માછલીના ચિત્રમાં તમે જોઈ શકો છો કે એના શરીરની બહાર ઉપસી આવેલો જે ભાગ છે અથવા તો બહારની તરફ નીકળેલો જે પ્રલંબિત ભાગ છે, એ પ્રલંબિત ત્વચાને શું કહેવામાં આવે છે? ઝાલરો કહેવામાં આવે છે. અને ઝાલરો છે એ શેની સાથે સંકળાયેલી હોય છે? તો ઝાલરો રુધિર વાહિનીઓ સાથે સંકળાયેલી હોય છે અને જેના દ્વારા શું થશે? તે વાત વિનિમયની પ્રક્રિયા એટલે કે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે. તો અહીંયા આપણે આકૃતિ 10.10માં જે માછલીના શ્વસન અંગો છે એ શ્વસન અંગનો આપણે અભ્યાસ કરી શકીએ છીએ. એટલે કે રુધિરવાહિનીઓ સાથે આ ઝાલરો સંકળાયેલી હોય છે અને જેનાથી તે શું કરે છે? વાત વિનિમયની પ્રક્રિયા કરે છે, એટલે કે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે. ત્યારબાદ આપણે આગળ અભ્યાસ કરીએ તો શું વનસ્પતિ શ્વસન કરે છે? કે શું વનસ્પતિ છે એ વનસ્પતિ પણ શ્વસન કરે છે? ધોરણ 6માં ભણી ગયા તે મુજબ ઘણા સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાના અસ્તિત્વ માટે શ્વસન કરે છે. કે ધોરણ 6માં તમે ભણી ગયા તે મુજબ બધા સજીવો છે એ બધા સજીવોની જેમ વનસ્પતિ પણ શું કરે છે? શ્વસનની પ્રક્રિયા કરે છે, એટલે કે પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે શ્વસન કરે છે. તેઓ વાતાવરણમાંથી ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વપરાય છે. કે તે વાતાવરણમાંથી શું કરે છે? ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ અથવા તો કાર્બન ડાયોક્સાઇડ છે એ શું થઈ જાય છે? કાર્બન ડાયોક્સાઇડ વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. એટલે કે શું થશે કે જે વનસ્પતિઓ છે એ વનસ્પતિઓ શું કરે છે? તો વનસ્પતિમાં શ્વસનની પ્રક્રિયા થાય છે. એ શ્વસનની પ્રક્રિયા દરમિયાન શું કરે છે? તે વાતાવરણમાંથી ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ શું કરે છે? પાછો વાતાવરણમાં મુક્ત કરે છે. એટલે કે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી શું થાય છે? ઉત્પન્ન થાય છે. એટલે કે વનસ્પતિ છે એ વનસ્પતિ જે વાતાવરણમાં ઓક્સિજન રહેલો છે એ વાતાવરણમાંના ઓક્સિજનનો ઉપયોગ કરે છે, એટલે કે ઓક્સિજનનો શરીરમાં લે છે, એટલે કે વાતાવરણમાંથી ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ શું કરે છે? પાછો વાતાવરણમાં મુક્ત કરે છે. એટલે કે ઓક્સિજન વાયુ વપરાય છે અને જ્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી શું કરે છે? ઉત્પન્ન થાય છે. વનસ્પતિમાં દરેક ભાગ સ્વતંત્રપણે હવામાંથી ઓક્સિજન લઈ શકે છે. કે વનસ્પતિમાં દરેક ભાગ છે એ દરેક ભાગ સ્વતંત્રપણે એટલે કે પોતાની રીતે હવામાંથી શું કરી શકે છે? હવામાંથી ઓક્સિજન લઈ શકે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે.
તમે અગાઉ પ્રકરણ 1માં શીખી ગયા છો કે વનસ્પતિમાં નાના છિદ્રો જેવી રચના જોવા મળે છે કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો જેને પર્ણરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે અને તેના દ્વારા જ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની શું થાય છે? અદલાબદલી થાય છે. એટલે કે પ્રકરણ 1 એટલે કે પાઠ 1માં તમે શીખી ગયા છો વિદ્યાર્થી મિત્રો કે વનસ્પતિમાં આપણને શું જોવા મળે છે? વનસ્પતિમાં નાના છિદ્રો જેવી રચના જોવા મળે છે. આ નાના છિદ્રો જેવી જે રચના જોવા મળે છે તેને શું કહેવામાં આવે છે? પર્ણરંધ્ર કહેવામાં આવે છે અને પર્ણરંધ્ર દ્વારા શું થાય છે? ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની અદલાબદલી થાય છે. વનસ્પતિના અન્ય જીવંત કોષોની જેમ મૂળના કોષોને પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. કે વનસ્પતિના અન્ય જે જીવંત કોષો છે, અન્ય જીવંત કોષોની જેમ મૂળના જે કોષો છે એ મૂળના કોષોને પણ શું કરે છે? શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. મૂળ જમીનના જે કણો છે એ કણો વચ્ચે રહેલી જગ્યામાંથી શું કરે છે? ઓક્સિજન લે છે. કે જે તમે આકૃતિ 10.11માં જોઈ શકો છો કે મૂળ છે એ મૂળ જમીનમાં કણો હશે, એ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી રહેલો જે ઓક્સિજન હશે એ જગ્યામાંથી રહેલા ઓક્સિજન શું કરે છે? આપલે કરે છે. એટલે કે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ શું કરે છે? પાછો મુક્ત કરે છે. એટલે કે વનસ્પતિની જેમ અન્ય જે જીવંત કોષો છે એ અન્ય જીવંત કોષોની જેમ મૂળના જે કોષો છે એ મૂળના કોષોને પણ શેની જરૂર પડે છે? શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂર પડે છે. અને આ ઓક્સિજન તે કઈ જગ્યાએ મેળવે છે? તો મૂળ છે એ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યા હશે એ જગ્યામાં રહેલા ઓક્સિજન, જગ્યામાં રહેલો જે ઓક્સિજન હશે એ ઓક્સિજન શું કરે છે? મૂળ એનું શોષણ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાછો વાતાવરણમાં મુક્ત કરે છે. કે જે તમે આકૃતિ 10.11માં જોઈ શકો છો કે મૂળ જમીનમાંથી હવા શોષે છે. તો અહીંયા આપણને જમીનના કણો, મૂળ અને હવા માટેની જે જગ્યાઓ, એટલે કે વનસ્પતિના જે અન્ય જીવંત કોષો છે એ અન્ય જીવંત કોષોની જેમ મૂળના જે કોષો છે એ મૂળના કોષોને પણ શેની જરૂર પડે છે? શક્તિ મેળવવાની જરૂર પડે છે. અને શક્તિ મેળવવા માટે શું કરે છે? ઓક્સિજનની એને જરૂરિયાત હોય છે. કે શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત પડશે તો મૂળ એ ઓક્સિજન ક્યાંથી મેળવે છે? તો મૂળ જમીનના જે કણો હશે એ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન વાયુ લે છે. તો આમ અહીંયા આપણે પાઠ 10 સજીવોમાં સ્વસન તે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આવતા વિડીયો લેક્ચરમાં આપણે અગાઉના પાઠનું અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ, જય ભારત.